મિત્રો, અત્યારે હાવજ બોલે છે, જુઓ તમે, જો. હા હા, બોલ બોલ ભાઈ, ઘડી કીધી બોલ, તને જોવા હાટું છે. પાછા આવ્યા. બે ફાવતો નથી બરોબર. જો હેલો મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયો. મને આજે લઈ લીધી છે જુનાગઢ પ્રાણી સંગ્રહાલયની ટિકિટ ને અમારે જવાનું છે પ્રાણી સંગ્રહાલય જોવા. એટલે બધા મિત્રો જો હેરે છે ને બધા મિત્રો અંદર વહી ગયા છે ને આપણે જવાનું છે સંસ્કાર કેન્દ્રમાં. ત્યાં ભાઈ આપણને હાવજના બધા અલગ અલગ બધા પેલું જોવા મળે અને મોઢા હોય ને એ જોવા મળશે ભાઈ. એના મોઢાના નખોરને કેવા હોય આ જોવા મળશે. જો તમને અત્યારે તો બતાવીશ છે તમને. જો હાવજ, દીપડો, બધા પ્રાણીઓના અહીંયા ભાઈ આપણે શું કે માથાની ખોપરી કહેવાય ને, ખોપરી જોવા મળશે. તો તમે દાંતને જોવો, તમે ભાઈ કોઈ દી દાંત નહીં જોયા હોય હાવજના, દીપડાના, બધાય આપણે મગરના ને બધાય છે ને. આ તો ભાઈ બંદૂકો છે ભાઈ. એમ ભાઈ બધું આમાં ભાઈ પ્રાણી સંગ્રહાલયમાં ભાઈ અત્યારે બધું બતાવવામાં આવે છે. જો ને આપણે ભાઈ બધા મિત્રોને બતાવવાનું છે. જો જો આ છે હરણના, જો સાબરને. એટલે ભાઈ આપણને તો એટલું બધું નામેય ન આવડતા હોય, પણ આપણે તો બધા મિત્રોને કહીએ છીએ ભાઈ. ને અત્યારે ભાઈ જુનાગઢમાં ભાઈ આવો ને તો ભાઈ પ્રાણી સંગ્રહાલયની એકવાર મુલાકાત કરજો. જો તમે હાવજ ને દીપડો ને ભાઈ વાઘ ને બધા એના ઓલા છે ભાઈ દાંત ને તમે જોઈ શકો છો ખોપરી. ને બધા મિત્રો અત્યારે જોવે છે. ને મિત્રો આ શેનું છે કમેન્ટ કરવા લો. નામ બતાવે તો તમે નામ બતાવીને તો ભાઈ તમે કહી દો, નામ નથી બતાવવાનું આપણને.
આ એવડું મોટે ટાં છે ને.
ને મિત્રો આમ જોવો તો ખરા, આની સાંસ તો કેવી છે ભાઈ, ખતરનાક છે ભાઈ. બધા મિત્રો એ જ જોવે છે અત્યારે. જો આ છે કાસબાનું છે, આ મગરનું છે.
સુરસ બાપુ.
જો ભાઈ તમે આમ તો બધાને જોયા હોય, પણ આમ તમે નખોર નહીં જોવા હોય ભાઈ, દાંત ને એવા નહીં જોયા હોય ભાઈ. તો અત્યારે તમને બતાવશે મિત્રો આ શું છે ખબર છે તમને? આ જે આપણે વાડીએ હાવજના પગલાં હોય ને ત્યાં પણ આ પ્રાણી સંગ્રહાલયમાં પણ બતાવે છે. જો મિત્રો બધા મિત્રો જોવે છે આવી રીતના. ને આપણે ત્યાં જોઈને નીકળી ગયા છીએ બહાર, કેમ કે ભાઈ આખું પ્રાણી સંગ્રહાલયમાં આંટો મારવાનો છે આપણે. એટલે ભાઈ જો અમારા પક્કાભાઈને જો, કસાભાઈને, સંજયભાઈને જો, હંસ જોવે છે, હંસ જો કેમ છે બાકી કંઈ ઘટે. એટલે મિત્રો જુનાગઢ આવો તો એકવાર પ્રાણી સંગ્રહાલયની મુલાકાત કરજો ભાઈ. આ તો આપણી વાડીએ બતક હોય છે. ને બધા મિત્રો તો અત્યારે જોવે છે ભાઈ જુનાગઢમાં પ્રાણી સંગ્રહાલયની મોજ ભાઈ.
દીપડો છે ને હાવજ છે.
આવો તો જઈએ હવે.
હું તો
બંધ થઈ ગયું, કાંઈ વાંધો, જવા દે હવે.
ઘરે જઈને નાખ દે તને.
હા,
ઘરે જઈને નાખ.
વરસાદ તો કેવા થઈ ગયા અત્યારે તો. એટલે આ તો ઓલા છે પકા, આપણા ડેમમાં હોય છે ને મોટા બગલા.
બગલા, મોટા બગલા,
પકા બિચારા કેવા થઈ ગયા તો
એને માછલું ખાવા ન મળતું હોય એટલે
માછલા તો નાખતા હોય ભાઈ, હું નાખતા હોય હું ને સમસો
હાવજ છે એલા ભાઈ, આવડવા દેખાય.
ક્યાં છે હાવજ? કઈ જગ્યાએ છે? આ તો સારોક છે. હવે અમારે જવાનું છે હાવજ જોવા.
શું છે?
જરાક જરાક.
અમે એલા મારે શું છે?
એલા પોપટ ક્યાં બોલે?
સત્તર મુર્ગ છે.
પકા ભાઈ પોપટ ક્યાં બોલે? એલા હાય પોપટ.
આમ જો આ બગલા જોઈને ઓલા બગલા આવ્યો.
એલા પકા ભાઈ આમ જો, ઓલો બગલો છે અંદર છે ને ઓલો છે બહાર છે. આમ જો પકા ભાઈ કેટલો ફરક પડે, આનું કહેવાય. એટલે દીકરો મારો ગત કરી ગયો છું એક પગે. જો જઈ લે, ઓલો બોલો જો ધક્કા લે.
એટલે આમ જો ખડ ખાઈ દીકરા, કોતમરી ખાઈ.
આપણને મિત્ર મળી ગયું છે ઘોવડ. જો તમને બતાવું અત્યારે ઘોડ. વો આપણને મિત્ર મળી ગયું છે ઘોવડ. જો મત્સ્ય ઘોડ, મત્સ્ય ઘોડ એટલે ખબર નહીં ભાઈ જે હોય. બાકી આમે તો બે આમે જોર્યું તે જાળી છે, તમને બતાવી તો મને તો બતાવી છે જોર્યું તે. ઓલા બધા આગળ નહીં રહી ગયા છે, મારે વાંહે વાંહે હાલવું જો. જો વાહ, આમ જો નજારો જો. પક્કા ભાઈ આવું છે? એટલે ભોલા ભાઈ આવું છે? હે જંગલી.
જંગલી મીંદડા.
આ તો ઓલા ભરતની વાડી હોય ને મિત્રો. અત્યારે હાવજ બોલે છે, જુઓ તમે જો. હા હા, બોલ બોલ ભાઈ, ઘડી કીધી બોલ, તને જોવા હાટું છે. પાછા આવ્યા ને બે ફાવતો નથી બરોબર. જો અચ્છા, આ હાવ જ નથી, દીપડો હે, દીપડો તો. હા છે મારો દીપડો જો. હા ભાઈ વાહ, દીપડો જો કેમ બાકી જો આવે હો, આવે આવે આવી જાય બધું. ભૂખો લાગે. કેમ હાલે જો ને? દીપડો કર આમ શરૂ હાલે. હા.
મોટા વાઘ આવે, તાકાતમાં સિંહ આવે તો શું ઠીક કાંઈ ગયો એ. મને તારાથી બીજ ગયો. કેમ જો આ તો અહીંયા આરામ ઉપર જ છે, કોઈ
આપણે ભાઈ હારા હારા બી એલા.
દીપડો દીપડો હૂતો છે ભાઈ, ઊભો થા હવે. કઈ વાંધો નહીં, ભલે હૂતો. હલો આપણે ભાગો હવે, આપણે હજી લાટાટા મારવાના છે. જો હા દીપડો છે. ના અહીંયા દીપડો છે, બધા દીપડા છે ભાઈ. આ સીતો કહેવાય ભાઈ, દીપડો ન કહેવાય. અહીં જો સીતો હૂતો છે, તમને બતાવું અત્યારે લાઈવ. જો ને આજે ભાઈ પાણી સંગ્રહાલયમાં આપણે એકલા આટા માર્યો. જો અહીં જો રહ્યો ખૂણામાં તો પીડ્યો, કઈ વાંધો નહીં, ભલે રહ્યો. આપણે આગળ જવાનું છે. ભાઈ હું જોવા જવાનું છે આપણે?
બકરી.
બકરી એલા બકરી બકરી હતી કોઈ એલા પાણી સંગ્રહાલય લેન્ડી એમ્બરસિન ફિઝન્ટ વાંચતા આવડે નહીં.
કયું છે?
ઓ હે વાહ, મુર્ગો ન કહેવાય આને
મુર્ગો. દેશી મુર્ગા. બાપા.
મિત્રો, કયો પક્ષી કહેવાય ખબર નથી મને. જો ગોલ્ડન ફિઝન્ટ, વાહ પોપટ.
મુરુગા. પોપટ.
જો તમારે આવા પક્ષી આપણા એટલે આ શું એલા, આ શું છે ખિસકોલી?
ગિલેરી. જંગલી ગિલેરી.
એટલે આને લઈ જાવ જોઈએ આપણે વાડીએ.
જંગલી ગિલેરી. મોટી ખિસકોલી.
જંગલી ખિસકોલી પકા ભાઈ.
મોટી ખિસકોલી.
જો ભાઈ જંગલી ખિસકોલી જોઈ લો ભાઈ તમે. જંગલી એટલે દીકરીને બનાવી કેવી દીધું પકા ભાઈ?
ખિસકોલી કેવી છે? એટલે એ હિસકે તો બે હતા પણ એનો પતિ મરી ગયો.
એટલે દીકરી મારી જંગલી ખિસકોલી. હા હા ભાઈ, આપકા ક્યાં નામ હે? સિલ્વર ફિઝન્ટ. આ તો કુકડી નહીં, આ કુકડી જ કહેવાય આને, કુકડી.
છે કુકડી છે.
આ હે રાખોડી ઓફિસ પોપટ.
ધોળો પોપટ.
વાહ, આ જોરીએ મારી બાજુમાં.
ધોળો પોપટ.
હાય ગાઈસ, પોપટ છે.
આ તો મુર્ગો છે. આમે છે, આમ જરા ઉપર ખૂણે. પોપટ જરા આમે.
આ પોપટ છે. અહીંયા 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 જોરિયા અહીંયા.
આમે જરા બે અલગ અલગ ઓલા છે જરા, આમ ખૂણે જરા આવ્યું, બે અલગ છે.
એ તો પારેવા પોપટ છે, એમેઝોન પોપટ. એમેઝોન એટલે
તેતીડું મહિલા તેતીડું.
એલા હા હા ભાઈ, આવું તો બધું લાટ છે. પક્કા ભાઈ, આને કઈ પોપટ કહેવાય? આમ જોવો તો ખરા.
પોપટ થોડું છે, શેકલી છે.
તો શેકલી? એટલે શેકલી, શેકલી એવડી મોટી ન હોય એ ભાઈ.
જો જો કેટલા શેકલી, કેટલી શેકલી જો.
આ ભાઈની વાતો જો. ઓ બાપા, એ ઓલો જઈ લે. આ ટીંગાઈ પકા ભાઈ, એવી રીતના કેવી ટીંગાઈ? ઓલું જો
મરી ગયો કે એલા
જઈ લે.
હલવાઈ ગયા લાગે ભાઈ, દોરી હલવાઈ ગયું બાપુ. નહીં ના એમ બે
હે, ક્યાં મોરલાઈ કળાઈ પૂરી ન હોય.
આમ જો ઓ
એટલે વાહ, એટલે ભાઈ આ બાજુ પહેરની.
દાડમ કેવડું રે એટલે એ દાડમ તો જો મિલ્યા,
હે મોર, રાષ્ટ્રીય પક્ષી મોર જો આપણી પાસે આવે છે.
દાડમ તો જો કેવડું દાડમ કેવડું.
હા, એ મારો મોર આવ્યો.
હે હેડ હેડ હેડ, મારો વાઘ આવ્યો. ઓઇલ કર જાતો
કાંઈ નહીં, એ બાજુ આવ્યો. હા, મારો મોર, રાષ્ટ્રીય પક્ષી મોર આવ્યો. હેલા કરાઈ પડી પકા,
ઉંદેડો કેવડું ઉંદેડો પકડતો નથી દીકરા એને કહું.
ક્યાં છે?
મોરલા પકડી લે, મોરલા પકડી લે.
હેલા વાહ વાહ
આમ જો ઉંદેડો મોરલા
વાહ, મોર આવે છે આપણું તો ભાઈ, વાહ.
કેમેરા હોય હો મેલ્યા, એમ હાથ ન કરતો, એમ હાથ ન કરતો.
ભલે આપણે ક્યાં આઘા કેટલા છે? આપણે ક્યાં પાસે ગયા?
ક્યાં છે? દેખાડ કેમેરો, દેખાડ કેમેરો, દેખાડ તું.
જો મોરલો જો આમે મોરલા કળાઈ પીવે જો આમે. ને ઓલા બધા મોરલા છે, ઓલી બે છે એ ઢેલું છે. જો વાહ, હે વાહ, આ ઢેલું છે. વાહ ભાઈ, અહીં ઝાઝા મોરલા છે, ઝાઝા મોરલા છે જો. વાહ હવે ભાઈ ધીમે ધીમે હાલો ભાઈ. આ છે ભાઈ એશિયન પામ સિવેટ. જો આ બહુ આગું છે ને અહીંયા હાલે છે અમારે પોપટભાઈ દોરિયા. વાહ ભાઈ વાહ, ક્યુટ પોપટ.
યુદ્ધ કરે, યુદ્ધ
યુદ્ધ કરે, યુદ્ધ હાલે છે ભાઈ. જો યુદ્ધ હાલે છે.
યુદ્ધ હાલે.
એલા એ સર હલવાય, પોપટ હલવાય. આને શું કે માલાબાર મિલોત્રો.
સાસ માલાબાર સિલોત્રો
અને સાસ બાપા, ઓ બાપા, આની સાસ તો જુઓ તમે. જાણે ભાઈ આપણે સમસો ઘેરે કેવો એવડો સાસ છે.
લાઈવ
ક્યાં પકા ભાઈ ઉંદેડો છે?
નામ છે મોમોટ,
હા જોરીએ પકા ભાઈ, આ તો ઉંદેડો છે પકા ભાઈ.
ઈ નહીં મામો ઉંદેડો
મામો સેટ. હા તો મામો સેટ લખવામાં
એની ઉંદેડો છે. હા તો આમે જરૂર ઉંદેડો એ ભાઈ મહેશભાઈ, આમે જરૂર આમે આમ ભાઈ ગાંડા ઈ ક્યાંથી આવ્યો એલો એમ એટલે એ તો ગમે ત્યાં આ એમ લાગે તો.
પકા ભાઈ, આમાં હું લખ્યું? હિપ્પોપોટેમસ નામે નો આવડે. આવો આવ્યો આવ્યો આવ્યો. હાય બાપા, મોઢું જો. પાણી ગમે એટલું ઓલું નાખે, ડોળું જ કરી નાખે.
આખો અંદર દોડી જાય.
પેલા ઊંડું હોય છે બહુ ને. આ હા, આને કઈ કહેવાય? જંગલી ગા, જંગલી ભેંસ. જુઓ જંગલી ભેંસ. આપણે ડિસ્કવરી જોતા હોય એમાં તેમાં આ ભેંસો આવે, આવજને ન પોગવા દે. એ આ ડિસ્કવરી એ ભેહું જુઓ. વાહ, જો બધા મિત્રો આગળ વહી ગયા છે, આપણે પાછળ છે. આ મિત્રો અહીં છે હરણ. જો ધોળા ધોળા હરણ છે. કેવા છે? ધોળા. વાહ ભાઈ વાહ, જો તો આમ બે હાથે બહુ આઘા છે, કાંઈ વાંધો નહીં, ભલે બે હા. તો આગળ તમને ફોટો બતાવી દઉં એટલે આવી જાય. અહીં જરીએ સફેદ કાળિયા ધાર, એટલે સફેદ રંગ છે ને એના કાળા ઓલા હિંગડા છે કા. હાલો મિત્રો, અત્યારે અજગર જોવા આવી ગયા છે. અજગર, ઓ બાપા, અજગર તો બહુ આગો બેહો બકા ભાઈ. ઓ બાપા, હે અજગર કન્યા ભાઈ કે મેં અજગર પાસે જોયું. એટલે આ શું છે? જંગલી કાચબો. હા, મેં આપણે ઓલું જોયું તો ખબર છે? આ શું ખાય ખબર છે? કાચબા શું ખાય ખબર છે? રીંગણા ખાય. આ જો રીંગણા નાખેલા છે, જોવો તો જોઈએ તારે. હવે અહીંયા શું છે જોઈએ?
ઈંડો
બાપા ઈંડું છે કે શું છે? એટલે આ તો ગળે છે અજગર.
આમ તો ખૂણા મેળવું છેલ્લે ખૂણે ખૂણે હોય બે ત્રણ નો હોય.
આ એનો બે કોબરા નાગ, આને કહેવાય કોબરા.
આમ તો ખૂણામાં
જો કોબરા છેલ્લે બે. હવે શું છે એલા?
બધે ખૂણા પકડ્યા આપણે.
હાલત ખરા આગળ.
આ આંધળું છે કે આંધળું
હું છે એલા?
પાયથન કોબરા.
ઓ બાપા, અહીં દોર્યું. આ તો ના ના સોટા અજગરે, સોટા અજગરે. ઓલું તો કેમ કરે? સોટા અજગરે. આમાં શું છે?
આમ જરો, આમ આવો, આ અજગર છે મોટો.
ક્યાં?
આમ જાડુ અહીંયા.
ઓ બાપા, આલા ઘો છે. આ તો ઘો છે, તો મોટું અજગરી કે ઈગ્વાન.
બાપા એ જોતો તો કાનમાં એરફોન નાખ્યા હોય ને બે દીકરા કંઈક કરે છે.
એટલે વાહ, આને ઓલી કહેવાય, આ છે ને કવ ઓલી કવડે નહીં, ઈગ્નાવા.
આ તો લેખો ઇગ્નાવા
એ ભાષાને આપણી ભાષામાં ફેર હોય ભાઈ.
થેરાપી. આ ખાલી સાપેલા છે કે? હા લે, હા લે. હાલે તો છે.
હવે બહાર નીકળી ગયા છે. હવે ક્યાં જવાનું છે?
હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે.
ક્યારે જવાનું છે?
હા તો બગલા જોઈને ઘરે જવાનું છે.
આ બગલા, આ બગલા, આ બગલા બાકી એ છે ઓરિજિનલ.
જોયા તો છે આપણે.
જુઓ, આ બગલા ઉડે નહીં, હલે નહીં, નન્યા બેહારે. આ આવી ગયા મગર જોવા. જો બગલો નહીં પકડતી હોય એટલે. હા જો, એટલે એલા પેલા બહુ બીવરાતા પકા ભાઈ કે ડેમમાં મેઘેર છે, મેઘેર છે. ને અત્યારે મેઘેર જો અહીંયા જોવા મળી. જો
જો તો બનાવે આમ જો તો.
હાલો, સામે તે મગર છે. સામે જોરી, ઓલા ખાડામાંથી જોરી તે, ઓલા ખાડામાંથી જોરી. એટલે આને કઈ કહેવાય? ઘડિયાળ મગર. આમાં ઊંડી એ તો દીકરી વહી ગઈ અંદર. એ બહુ મિત્રો આપણે બધે જઈ આવ્યા છે, બધું જોઈ આવ્યા છે પાણી સંગ્રહાલયમાં અને હવે જવાનું છે ઘરે. તો બધા મિત્રો જાય છે જો, કેમ કે હવે ઘરે જવાનું છે. ગીરનાર ચડીને થાકી ગયા છે, તો એ પાણી સંગ્રહાલયમાં આવ્યા હતા, તો હવે ઘરે જવાનું છે જો. અહીંથી આપણો આવી ગયો છે એન્ટ્રી ગેટ હતો, ગેટ હતો, એનાથી વહી જવાનું છે. તો જો બધા મિત્રો જાય છે, હવે વહી જવાનું છે ઘરે. તો ચલો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો નવા વીડિયો જોવા માટે.
મળીએ નવા વ્લોગમાં.
મળીએ નવા વ્લોગમાં.
ત્યાં સુધી જય હિન્દ,
જય હિન્દ, જય ભારત. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કરી નાખજો.
ને બધા મિત્રો તો જાય છે ને આપણે પણ વાહે વાહે છીએ જો. ને અહીંયા અમે આવી ગયા છીએ મુંબઈની એરપોર્ટમાં છે એવું છે તો.
હું ઓલી વોકી સ્ટિક લેતો આવું.